આ મારી ચામુંડા.
આજે જે કોઈ ભેવા લેવા જવું મળતું નહીં. ધારીએ ફરી કંટાળ્યો આજે.
વિજય શું કરો?
આ ધારે ફરું ભે લેવાનું વિચારું.
બે પેલા વેકવા કહેતા ખરા.
કોણ?
તો અનિલજી પૂછજો છે, એમને કોઈક ઓળખવા આવ્યા ચોક.
હા, તે ફોન કરીએ આપણે બીજું તો.
ફોન કરો.
ફોનમાં વાત કરી લેજો તમે ભાઈ, બરાબર?
સારું હા, ફોન કરો.
હા ને. હાલો,
હલો,
છો
ઘેર હું.
તે બે વેકવાન કહેતા હતા.
એ તો ઘેર આવું પડે, તમે ઘેર આવો.
લે કરણજીને વાત કરી લો પેલા.
હા, હાલો.
હાલો અનિલજી, ચોકણ?
હા, ઘેર હું, ઘેર આવો.
હા, ઘેર આવીએ. સારું, પેલા બે લેવા કહેતા વિજયજી, તે બે હારી ને.
બે તો હારી, તમે ઘેર આવો ને.
સારું, હેડો ઘેર આવીએ.
હા
એ અનિલજી ઘેર હે કે નહીં? ઘરે ઘેર જ લાગે.
અમે જોઈએ હોય તો.
હા,
હા,
આવી
હા,
તો બાપા ઘેર નહીં તમારા?
ઘેર જ છે ને. બોલો, બોલ્યા હું.
ઘેર બોલ દેવા તને.
જલ્દી બોલાવો, મારું ઉતાવળ.
બાપા,
કેમ વખાણા પાડે છે એટલા બધા? મને એમ કૂતરું હાન પડી એમ તો અખાડા પાડે છે જોની આમ. બોલે કેમ વખાણા પાડે આટલા બધા?
પેલા આયા મહેમાન આયા.
હા, હેરા હેરા હેરા, કોણ આવ્યું છે? લે દોતી મેં કીધી બેન બેહું તો દોતી ભરાય. બોલો.
બસ બધા
હો, કોની ગોળી આલ્યું? શું હતું?
ડૂબું લેવાનું. હા, હોવા.
ડોબું લેવાનું હ. હા, તો એક કામ કરો, તો ખેતરમાં કાલે આવજો તમે.
અમારે ધક્કા ખાવાના દરરોજ.
ધક્કા ખાવાય પર બે લેવી હોય તો તને કાલ આવજો એમ કરો.
દૂધમાં ચમનું. હા
બે ટાઈમ જ કાઢ.
હા
હા,
બહુ થઈ ગયું બે ટાઈમ તો.
હા,
બે તો તમે જો તો આ બધો કે હાલવા જ નહીં, પણ આ તો હાલ દઈએ એમ કહું.
મારતી બારતી તો નહીં ને?
હાલ જરા કે નહીં મારતી બે તો લગાડે નહીં, મારતી જ નહીં ને.
હા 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 હા,
તમે કાલ આવજો કીધું, કાલ ચોક્કસ લઈ જ જજો, લઈ જ જવાની એમ કહી દો, લઈ જ જવાની ને.
સારું સારું, લઈ જ જવાની.
હા, જો તમે કાલ આવજો. બે તો હજી વેચી જ મારવી છે. ના ભાઈ, પોણી નતા પોણી નવરાઈ કરી દે તો બેન તો લઈ જશે કાલ તો.
હા, લાવું. લે,
ભાઈ તો નવરાઈ કાઢ દે.
ચમ આજે યાર
એટલે ડબલું તો લાવ્યો નહીં, એટલે ગધારા ગયો. ડબલું લેતો આય, ડબલું લેતો તાન.
ડબલું લેતો
હા હા બે ભાઈ, આ તો બે વેચી મારવાની હ,
એ ભેંસ તો નવરાવો હો. આ શિયાળાની નવરાવો તો છે ભેંસ.
વેચી મારવાની. આ તો બે વેચી જ મારવી હ, એટલે જ નવરાઈ કે બે અમારું ખબર હે ભાઈ, બે બધા કે હારી હ, પણ રાતી હા બે તો ઊંઘવા જ નહીં દેતી. રાતી બે દોત કાઢે. તું નવરા જર નવરાનું રાખ, એટલે વેચી મારવી હે. અને હમણાં આવશે પેલા લેવા.
બે
નક્કી તો 75,000 કીધા આમાં એમને તો, પણ રાતે બે ઊંઘવા જ નહીં દેતી. આ હા કરે નકરું પછી વેચી જ મારી પર. હવે આશરું કરવાનું? અને વાહી તે 1 લીટર દૂધ હાલતી નહીં. અરે નવરાઈ જ કાઢવી અમારે તો.
લે. હા,
હા, જો તમે કોમ કરો તમે, તમ તાર અમારી ચિંતા ના કરે.
હા તો
જો ખેડોનું કરો. હા, તો બે વેચી જ મારવી છે.
આ તો પૈસા પૈસા થઈ જાય.
પૈસા પૈસા એટલે અને તાર બોલવાનું નહીં તારા, તને કઈ ખબર પડતી નહીં એટલે બોલવાનું નહીં તારા કરતી કે હો.
હા બા, હા હા, પણ આ આલી જ દેવી છે.
તો બે વેચી જ મારીએ, હાલે જ દેવી હે કે તને તો ખબર નહીં પડતી. રાતે બે હા તને ખબર તાર તું તો હું જો તને શી ખબર પડે?
હા હા,
આ તો બે વેચી જ મારીએ.
પણ આટલું બધું ના નવરાવ્યો.
ના ડબરાવા દે કે કોની કોની પી નાખે તો ટેટા જેવી કરે એટલે એને લાગે કે બે તો આમ જબરી ખેડાતું નહીં. તારું ખાવા હંગાતા હું લબડી પર હું
કાલ તો પૈસા પૈસા ને.
પૈસા પૈસા એટલે 75 કીધા જ છે, ચિંતા નહીં કરવાની. આજ તો કાલ ઉઘો લાવી ને, કાલ ઉઘો લાવી દઈએ. અને તારે શું લાવવાનું?
ફોન લાવવો
અત્યારે હજારનો એપલ લાવીએ આપડે તો. એપલ એ 30,000નો એપલ જબરો નહીં આવતો?
બે એપલ ના લવાય, પણ હવે ભારે લાવીએ તો દેખાય હાલ.
ભારે લાવે, ભારે જ છે બધું. તું બે પૈસા આયા નહીં કે ફોન લાવું, ફોન લાવું.
તમે લાવો તો પડે ને.
તાન શું લાવો પડે? પૈસા આયા નહીં.
અત્યારના બધા નહીં રાખતા, બધા રાખે.
એ તો બધા બધા રાખીએ તો આપણે ખેતી જ કરવાની. એ તો એ ફોન તને એક લઈ આવ્યો ચાઇના, એ જ વાપરવાનું.
એ ના ચાલે અત્યારે તો.
હા, એ તો પૈસા પછી કરશું. પેલા આવા તો દે આમાં પેલો.
ના, આને કીધું જઈએ યાર, ઘેર નહીં ઘેર
હાથ લઈ જઈએ હો, પા લઈ જઈએ.
ભાઈ જઈએ ભાઈ.
હા
હા,
હા બોલો, કેમ છો?
હા, બેહો બેહો,
બે હા,
ત્યાં તો બધા તો ખરા બે.
બે બતાવીએ
બે બે બતાવી, બે તો ખરા પેલા તો.
આપણે બે અમને બતાવી દો.
હા, ચા ચા બા
અને પોણી તો પોણી અલગ અહીંયા વાત કરું.
ના
ચાનો તો ભાવ નહીં પૂછ્યા જેવો. તું એ ચા તો મોરત કેટલી મૂકી આવે તો પોણી હાલ દે, ખાલી જા પોણી હાલ ને.
કોની આલું, કોની આલું.
ચા કશું લાવવું તો નહીં ઘરમાં પાછું કે ચા બા પીવો કે નહીં, કશું લાવવું જ નહીં,
અરે આપણે આપણે એમ કહીએ ચા નીકળી.
કશું લાવવું નહીં. ચા ચા કરે, લાવો તો ખબર પડે કે.
લ્યો,
હા, પોણી પીઓ, પોણી પીઓ, પીઓ પોણી.
ચા હોત પીવરા, પાણી નહીં પીવું અમારે તો.
ચા તો યાર મોરસ પતી ગયા અભરાગત.
બસ પાણી જ નહીં પીવું.
પી લો તમે.
પી લ્યો કઈ યાર.
બાપા પીવું નહીં?
ના મારા નહીં પીવું. જાય આપણે એમને ભે બતાવી દઈએ હો.
હા
બે તું એ પૈસા તો આવવાના જ છે. લે ગલ્લા જા, ખાવું હોય લેતો જા, જા ખાવું હોય લેતો હેડ જા જા.
લેરો હેલો બે જો હેલો
તાર આપવું કે બેહવું? હા તું બી આઈ ગન
લેરો બાપા બે જો બે
બે તું.
હા હેલો.
બતાવી.
અરે બે છે
તો પેલી જઈ યાર, જઈ કોની બે
લે બે તો વેચવાની. એટલે ક્યાં બે વેચવાની ભાઈ? બતાય કા મન નહીં દેખાતું.
હારી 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 હારી
હા તે
અરે વેચવાની બે તો
જો જોઈ લે તમે.
ના મારતી તો નથી.
તમે કે મારતી નહીં, મારા બે તો.
ના નહીં મારતી. એ તો એવું આ ઠંડુ ઠંડુ પાણી રેડી હોય ને હાલત પીધું હોય એટલે.
હા
આ જોઈ લો બે કમ્પ્લેન જ છે બે તો.
પૂંછું ટૂંકું છે, ઓતરા ત્રણ છે, ચમની છે બે.
એ તો કશું નહીં તો હા યાર, એવું કશું કમ્પ્લેટ બે એ તો એવું નહીં.
એ જોવા નેચર
તો તમારે લાગે એવું એ બાજથી આ બાજથી જુઓ છો.
તો દોઢી તો ઊભી રહ્યા બે.
શેકરો મેં લેવાનું નહીં.
ભેંસ તો દોઢી કે ગમે ત્યાં ઊભી રહે, ભેંસ તો ઊભી જ રહે કે.
તો મારા હે તો ખરી યાર.
લે આ ધોકો આ બાજુ લઈને આવે કે તું એ તો મારે તો અજોરા પાડે બે ત્રણ દાડા એવું કરશે તો.
હમ શેકરો બહુ ઓકો આના,
ઝઘડો તો વાંકો તો સીધો જ છે યાર.
બહુ ઓકો તો મારા બાપા બોલે મને.
લે આ છોકરા આ બે કમ્પ્લીટ નહીં આપણી.
બે ઓકે તમારે બોલો ખાલી લેવી હશે
કેટલા વાંકવાની આલો એમ?
75. હા 75 કીધા, 75.
વેજની કિંમત બોલો, તમારે રાખવાની નહીં તો
ના રાખવાની જ છે એમાં તો. તમારે ના લેવા તો વાંધો નહીં, જો તમ તાર વાંધો નહીં, એમાં તો રાખવી જ છે બે તો.
પહેલે તક બીજી યાર
આ પહેલે જ છે ને બે ટાઈમ દૂધ કાઢે.
બે ટાઈમ કાઢાવી જઈ શું કર્યું?
બાપા? બે હા હા જાતી હા શું કરે
હા તું બંધ કરીને અમને લઈ લઈ જાય. હું હા બે કહેવાનું નહીં એવું કશું.
યાર બાપા કેટલા
બે લેવાની તમારે બોલો ખાલી.
તમારે બોલો ખાલી.
લેવાની, પણ અપર કિંમત બોલો તો લઈએ અમે, નકા એમની છે.
હા તમે બે જાઓ પેન જઈને કહી આવો.
તમે તો
તમારે કેટલી હાલે? તમે પેન વાત કરી આવો, તમારે કેટલા હાલવાના
કેટલો ને આવી?
પેલી પચાની ગણતરી આપણે. બોલો તમારે કેવું?
બોલો. શું કર્યું, શું કરવું?
બે ટાઈમ કાઢે બહુ થઈ ગયો હોય તમારે તો કાઢે.
મારા ત્રણ ટાઈમ જોવો
ના ત્રણ ટાઈમ તો ભે કાઢતી હશે બપોરે કાઢા, બપોરે
એટલે કાઢા યાર,
પણ આ ભેંસો
કાઢા બે.
એટલે ચાર ટાઈમ કાઢા ને
તો ભેંસો તો
હા બે તો જો તમે 75 પેલા એસીમ લઈ જાઓ તૈયાર તો આ નહીં આલી ને
હાલ દે ચાલે માલ દે ચાલે એમ તો.
આ ભેંસો તો
ચેલી માળવે ક્યાં
હેડવાનું કરજો. નહીં નહીં તો હેડવાનું કરો તમે બે
તમારે
હા આપણે
હેડવાનું કરો.
બોલો કિંમત બોલો હરખી કિંમત.
તું જવા દે, રવા દે, નહીં વેકવી આપડે.
45 હાલ લે બોલો.
જાઓ વેકવાનું કરો, નહીં હાલવી જ નહીં ને.
આ ભેંસો દો પેલા.
હા નહીં લે તારે તારે
નહીં લેવી તને રાડે.
હા તો બોલા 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 જે જે મળે ત્યાં લઈ
લે આ તો હેડે લે, આ તો હેડે. પણ તને ખબર જ બે તો. હા
હોય તો બધી લઈ જતો આપડે.
લે અહીંયા અહીંયા કરીએ તો આપણે અહીંયા જવા ના હોય યાર, જવા ના હોય.
એ એ અહીંયા ના ના ચાલી ચાલી. હા હા
તમે આવો કઈ
તારું વાળું નહીં,
બોલો તમારી કિંમત બોલો.
45 કિલો કરી યાર.
તારું નહીં મારે.
હવે 45 છે યાર.
એ તું બંધ કર.
એ પાડી કે પાડો અંગર
છેલ્લા છેલ્લા 50 હાલ દો.
અને વાયેલું પાડું હો, પાડો.
એ પાડી છે એટલે પેલી બતાવ
પાડી
પેલી
હેરો, પાડી બતાવ.
બતાવો.
બોલો આવો આવો.
હા પાડી બતાવ તો મને આવી ગયો. આ તો વીકી જ મારી.
અરે પાડી,
તારી નહીં આવવાની ઘર.
અરે પાડી હાલવાની હે તો એ નહીં વેચવાની.
હા તો માર્કો નું લે આવી તો
બીજો હમી નજર નાખે જ નહીં. તું જે લેવાની એની જ વાત કર.
લે
પેલી ના
આરી લેવાની એક પેલી લેવાની.
અરે લેવાની, અરે લે, એ નહીં લેવાની યાર.
હા, આરી આરી.
કાન એટલે આ હારી છે, મને તો આજ લાગે મને.
આ તો નહીં હાલવાની. નહીં ના, એ નહીં વાની યાર, એ નહીં યાર.
આમ
આ બાજુ રે તું. આ પાડી હે જો.
તે માથામાં બાલ તો હોય નહીં પાડીના.
હવ.
એ બાલ તો હોય નહીં પાડીના માથામાં.
તો તમે કિંમત કયો ને?
એ કીધી ખરી 45,000.
હા, લે હાલો, પેલી પેલી.
હવે પાડીને બાલ છે નહીં માથામાં. કાલ જ બતાવી.
લે ચાલતી બાલ કતરા નાખે ને તા કેકા યાર, હું મારા હમું જોઉં તું હે
ઓહો,
અત્યારે કતરાવા નહીં શિયાળામાં યાર, ઉનાળામાં કતરાવા.
યાર. કતરા દેખાય. આ બેહા તો આવો ને આવો જંત્યો હતો પાડીને તો આવી તાન જ આવો ને આવો જંત્યો હતો.
હા
લે પેલી બે બતાવજો
એ તો એવું હોય જ તાન પેલા.
પેલી પેલી જોઈ લે.
મને.
હેલો,
હા તે સુરત ખરા હેડા કે નહીં?
હા, સોરીને બતાવ તમ તાર, સોરીને બતાવું, સોરીને જ બતાવું આજ તો.
છોડીને બતાવે. હેલો,
એ તું એ ને તો હારી બે તો હારી મારા ધોકો લઈને દેજે હો.
એ પૂછ્યું તું બોલા.
હા
એમને કેવું નહીં
દીવે લુલી હેડા કાઢે નહીં હોય.
હા, મારા હોય યાર.
મારા હા, એટલે ધોકો લઈને દેજે પાછળ તો ખાલી સોરાવું.
દીવે લુલી હેડે કે લુલી.
હા, હું સોરું, તમે જોઈ લેજો.
હા, દો દો, ખાલી દો.
ધોકો લઈને આવજે પાછળ.
હેડા નાખી.
લુલુ ચમ હેડા લે લુલુ?
તો લુલું હેડ યાર, તો લુલું હેડ.
હા લુલુ હેડે એવું લાગે મને.
આ કમ્પ્લીટ બે તો હેડ.
ઓકે તો હા.
લે તમે જોઈ લ્યો, લે તમે જોઈ લ્યો. ત્યાં પાડી દીધો, લે પાડ્યો, લે
એ ભા,
નહીં મારતી તો નહીં. આ તો એવું કરે બધી પબ્લિક ભરી.
હા, તમને જોયા છે ને પહેલી વાર એટલે એવું કરે.
હા તો તમારા ગામમાં મેટાડોર તો કરી આલે ને.
બેઠા ને એ બધું અમારે ના આવે.
અમે એવું કશું કરી આલીશું નહીં.
તમે મેલવા આવો ઘેર ભાઈ.
ચોરી લઈ જો, લેવી હોય તો.
છોડીને લઈ લો.
હવે તમારું કહું 50 દે, બરોબર? 50
50 લઈ
45 તો પેલા નક્કી કરે યાર.
50 50 50.
ના, 50 એમાં છે.
45 નક્કી કરે 50.
લે બે 2 લીટર દૂધ કાઢે હા યાર.
એ બે કે
ત્યાં 2 લીટર નો સવાલ નહીં યાર.
ના નહીં આવે, નહીં આવે.
બે ટાઈમ તો દૂધ કાઢે યાર.
તાન 50 દો તો કી વાત.
પેલા 45 કીધા અમે 50 લાતા
લે યાર, ક્યાં 45 તો ભે આવતી હે યાર.
તમે સમજાવી યાર.
તો 45 લઈને આયા નહીં?
45 લઈને આયા.
હા તે પોચ પછી આવજો.
હા,
હા, વાંધો પડી આવે. લે તા
હા બે સોરી આલું હું તમને કહું, બોનું આવજો પેલા તમે.
બોનું
કેટલા લાયા હે?
લે, બોનું લે.
ઉભા રે આલુ હું.
લે
હા 500 આલી હે બોનું.
હા, આવી ગયા.
500 ની તો અસલી જ છે કે.
લે હાલો,
લે પકડતા. હા લઈ જાઓ, બે છોડી લઈ આવજો.
બીજું પાડી છોડતા હતા ભાઈ.
હા ભાઈ પાટી છોડ લે તું.
પાડી મને મારે તો નહીં ને.
નહીં મારે હંગાત જા, હંગાત જા, હંગાત જજે, હંગાત જા.
લે હાલો.
એવું આલ્યું છે કિલમ કરજો.
પાડી ના નાખો મારા.
લે.
હા.
છોડ લે ભાઈ, છોડ લે.
મારતું નહીં યાર.
નહીં મારે, નહીં મારે,
લે હાલો.
લઈ જાઓ.
લઈ જા હાલો. હા, આવજો હો. હા, આવજો.
હા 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 હા, તો શું?
હાથવી લઈ જાજે બા.
વેચી જ મારી બે કાલ તો 45 45
હા, બે તમે જબરી વેચી મારે.
વેચી જ મારવાની કે બે તો દાન બે આપડે તો વાત કહું તને. અને પાછું તું બોલ બોલ વધારે કરું એ બોલવાનું નહીં.
રાતે હસી હતી ને બે તો.
બે તો હા, પણ તું પેલા હતા કે બે હા એવું કહેવાય કે લઈ ના જાય બે તો.
અમે બરી જ્યાં જઈ આપણે 45 તો આવી ગયા.
અને બે તો માટી જ નથી ખાતી.
મારો ફોન તો આવી જાય ને પણ.
ફોન તો આવી જ જાય કે બધું આવી જાય, ચિંતા કરે જ નહીં તું. બાપા બેઠા એટલે ચિંતા કરવાની નહીં તારે.
હા,
પણ કાલ પાછી લઈને આવ્યા તાના નહીં
ઓહો, મારું હારું એવું લાગે.
એવું લાગે નહીં. આવા તો કહી દેવાનું પૈસા પતી ગયું.
હા, આપણે ફોન લઈ આવીએ હોતી તો, અને પેલા રૂઘડા લઈ આવીએ.
હો, ફોન લઈ આવીએ, હોજી ફોન લઈ આવીએ અને બધું લાવી દઈએ. હા, લુગડો લઈ આવીએ અને પછી તો કે પૈસા પતી ગયા એમ જ કહી દેવાનું.
તમારે લાવું થેપાનું એવું નવું?
બે મારે તો ચા તમે વાપરો ને, મારે કોઈ નહીં વાપરવું.